વાંધો નહીં. હા, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટમાં અને મળી રહ્યા છીએ આપણે યુટ્યુબના માધ્યમથી આ બપોરની ભોજનની સુંદર મજાની વ્યવસ્થા સાથે. અને આજે તારીખ છે 9 સપ્ટેમ્બર 2025 અને બપોરની આ ભોજનની વ્યવસ્થા જોઈ રહ્યા છો. તમામ બહેનો જમવા માટે ખૂબ ઉત્સુક છે અને લાઈન લાંબી લાગી ગઈ છે અને જમવાની સંપૂર્ણપણે તૈયારી થઈ ગયેલી છે. મિત્રો, વાત કરીએ આપણે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા હાલ 496 થી વધારે મહિલા અને પુરુષો જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બન્યા હોય એવી તમામ ઘર પરિવાર વિહોણી આ બહેનોને આશરો આપવામાં આવે છે અને ભોજનની વ્યવસ્થા ત્રણે ટાઈમ ભોજન પીરસવામાં આવે છે. ઓકે, ત્યાં લઈ લો, ત્યાંથી આપશે. તમે જે મારી સાથે જે બેનને નિહાળ્યા, લગભગ 2 દિવસ પહેલા જ એ બેનને આશરો આપવામાં આવેલો છે અને આશા કરીએ એ બેન પણ ધીમે ધીમે આપણી વ્યવસ્થામાં સેટ થઈ જશે. અને મિત્રો, આવો વાત કરીએ આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની યુટ્યુબની જે ચેનલ છે, તો મિત્રો આ મહિનાના અંત સુધીમાં 5000 નવા સબસ્ક્રાઈબર્સ આપે સૌએ જોડવાના છે અને એ 5000 નવા સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ આપણા તમારા બધાના સહયોગ વિના શક્ય નથી. મિત્રો, 5000 નવા સબસ્ક્રાઈબર આપે સૌએ જોડે આપવાના છે અને માનવ પરિવાર ટ્રસ્ટ આપની પાસેથી આવી એક અપેક્ષા રાખે છે. અને જેમ યુટ્યુબના માધ્યમથી આપણે લાઈવ નિહાળીએ છીએ એ જ પ્રકારે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ બંને આઈડી પર પણ આપણે લાઈવના દ્રશ્યો નિહાળીએ છીએ. તો ત્રણેય પ્લેટફોર્મ પર રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ આપણે લાઈવ બતાવીએ છીએ, લાઈવ વ્યવસ્થા અને લાઈવ સેશન પ્લે કરીએ છીએ. અને આવો વાત કરીએ એક બહેન સાથે. આમ તો આ બહેનની પીડા ખૂબ જ દર્દનાક પીડા છે મિત્રો, કારણ કે એક હાથે જીવવું કેટલું મુશ્કેલ હોય આ આપણે બધા સમજતા હોઈએ. અને ઘણા વર્ષથી આ બેન માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. આવો વાત કરીએ બેન સાથે. બેન, શું નામ છે?
જયશ્રીબેન.
જયશ્રીબેન. જયશ્રીબેન, ઘર પરિવારમાં કોઈ છે? કોઈ નથી. અને જયશ્રીબેન, કેટલા વર્ષથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છો તમે?
મને નહીં આવડતું.
ભૂલાઈ ગયું, યાદ નથી. માનસિક બીમારીના કારણે આપણને ભૂલાઈ જાય છે, યાદ ન રહે ને, સ્વાભાવિક છે. અને જયશ્રીબેન, જમવામાં મજા આવે છે?
સારું છે.
સારું છે. શું બનાવ્યું છે આજે?
દાળ ભાત છે, મગની દાળ છે, રોટલી છે.
વાહ વાહ, મગની દાળ બહુ પૌષ્ટિક આહાર કહેવાય ને. અને કેટલી રોટલી જમી ગયા?
હજી એક રોટલી જમી.
હવે કેટલી રોટલી જમશો?
જોઈશ હવે.
હે, બે ત્રણ તો ખાવી જ પડશે ને.
ખૂટશે તો લઈશ.
અને જયશ્રીબેન, એક હાથે કેટલું મુશ્કેલ છે?
બહુ
મુશ્કેલી થાય ને,
હાથે નાહવું, કપડાં પહેરવા, લેટ્રિન જવું, સાફ કરવું બધું.
બહુ અઘરું છે, બહુ મુશ્કેલી થાય ને એક હાથે.
શરીર સાફ.
પણ અહીંયા મજા આવે છે ને માનવ પરિવાર ટ્રસ્ટમાં? આપણે અહીંયા જ રહેવું ને હવે. મને ઓળખો છો? હે, શું નામ છે મારું?
મને તમારું નામ નહીં યાદ, પણ આ એના ઓફિસના સર છે એટલું ખબર.
તો ઓળખીએ છીએ કા ઓફિસના સર. મિત્રો, આ હતા આપણી સાથે જયશ્રીબેન. જયશ્રીબેન ઘર પરિવાર વિહોણા છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. આવા જ ઘણા બધા એવા લોકો છે માનવ પરિવાર ટ્રસ્ટમાં જે ઘર પરિવાર વિહોણા છે. એક સમયે આ જ લોકો રસ્તે રઝળતા થયા, ભટકતા થયા, વિવિધ ઋતુઓથી પીડાતા થયા. વિચારો મિત્રો, રોડ રસ્તા ઉપર આવું મજબૂરીવશ જીવન એ લોકો કઈ રીતે જીવી શકતા હશે? અને ત્યારે આ માનવ પરિવાર ટ્રસ્ટનો એક સંકલ્પ છે કે વધારેમાં વધારે લોકો સુધી આ માનવ પરિવાર ટ્રસ્ટ એની સેવાકીય પ્રવૃત્તિઓ કઈ રીતે પહોંચાડી શકે. અને જોડાઈ રહેજો અંત સુધી, કારણ કે આજે આપણે રેસ્ક્યુનો એક ડિફિકલ્ટ કેસ, એક રેસ્ક્યુ કેસ કરેલો છે અને એના દ્રશ્ય નિહાળવાના છે. જોડાઈ રહેજો અંત સુધી અને નેક્સ્ટમાં તરત જ ભાઈઓની વ્યવસ્થા આપણે પ્લે કરીએ છીએ.
મિત્રો, નિહાળી આપણે બહેનોની સુંદર મજાની ભોજનની વ્યવસ્થા અને આવો હવે આ આશરો લઈ રહેલા તમામ ભાઈઓની મસ્ત મજાની ભોજનની વ્યવસ્થા નિહાળતા નિહાળતા આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાનો હું તમને એક ટૂંકો પરિચય કરાવું. અને એના પહેલા જો તમે મિત્રો આ ચેનલમાં નવા છો તો ચોક્કસ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરી અને તમારા સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર આ શેર કરી શકો છો. અને જેમ મેં વાત કરી હતી, 5000 નવા સબસ્ક્રાઇબર્સ આપે સૌએ ભેગા મળી અને જોડવાનો છે અને આ સહિયારા પુરુષાર્થમાં આપે સૌએ સહભાગીદાર બની 5000 નવા સબસ્ક્રાઇબર્સનો આપણે આ લક્ષ્યાંક આ મહિનાના અંતમાં પૂર્ણ કરવાનો છે. અને આવો વાત કરું મિત્રો હું તમને માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાનો એક પરિચયની. જી હા મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા 13 વર્ષથી એવા લોકોને આશરો આપી રહી છે જે ઘર પરિવાર વિહોણા છે અને માનસિક પ્રકારે બીમારીનો ભોગ બન્યા હોય એવા સમાજે તરછોડેલા માણસોને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા છેલ્લા 13 વર્ષથી સતત આશરો આપી રહી છે. આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ આપણા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકાનું સોનગઢ પાલીતાણા હાઈવે પર ઘોડીઢાળથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ આવેલું છે, જ્યાં તમે વિઝિટ અને મુલાકાત પણ આપ ચોક્કસ કરી શકો છો. કારણ કે મિત્રો, આશરો લઈ રહેલા 496થી વધારે મનોદિવ્યાંગ જીવ જો તમારા આગમન થાય, તમારું આગમન થાય, તમારું ઉમળકાભેર સ્વાગત કરીએ અને તમારા આવવાથી આશરો લઈ રહેલા એક એક જીવને પરિવાર મળ્યાનો, પરિવાર આવ્યાનો અહેસાસ થશે. અને મિત્રો, વિશેષ વાત કરું મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાનો એક સંકલ્પ છે કે વધારેમાં વધારે લોકો સુધી આ સંસ્થા કઈ રીતે પહોંચી શકે, સેવાકીય પ્રવૃત્તિઓ વધારેમાં વધારે માનસિક બીમારને કઈ રીતે આશરો આપી શકે, એના માટેના અમારા આ માનવ પરિવાર ટ્રસ્ટના સંપૂર્ણપણે પ્રયાસ હોય છે. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા એ સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે. જો તમે કોઈ દાન, ડોનેશન અથવા સહાય આપી કે આપવા માંગતા હો તો એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ માનવ પરિવાર ટ્રસ્ટ ઉપલબ્ધ કરાવે છે. કારણ કે આ સંસ્થા સર્ટિફાઈડ સંસ્થા છે, જે કર મુક્તને પાત્ર છે. અને જે પોસ્ટર્સ નિહાળી રહ્યા છો, બારકોડ પણ પોસ્ટરની અંદર અવેલેબલ છે, સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. અને આશરો લઈ રહેલા એક એક જીવ માટે જો તમે સવારના ચા નાસ્તાથી લઈ આખા દિવસનું ભોજન અથવા બાંધકામ પેટે જો તમે સહયોગ આપવા માંગતા હો તો એની તમામ વિગત આ પોસ્ટરમાં અવેલેબલ છે, એ તમે સ્પષ્ટ રીતે નિહાળી શકો છો.
અને મિત્રો, વાત કરીશું આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થામાં જે પણ કાંઈ વ્યવસ્થા છે, સવારે ચા નાસ્તાથી લઈ બપોરનું અને સાંજનું ભરપેટ ભોજન, પહેરવા માટે કપડાં, રહેવા વિશાળ મકાન, કોઈ બીમાર હોય તો એની માટે સારવારની તમામ વ્યવસ્થાઓ અને ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં કરાવવામાં આવે છે. અને ખાસ એમાં રમતગમત પણ ખૂબ ગંભીરતાથી આ માનવ પરિવાર ટ્રસ્ટની ટીમ હેન્ડલ કરે છે. કારણ કે આનંદ શું કહેવાય મિત્રો, એ આ જીવને કઈ રીતે ખબર પડે? કારણ કે પોતે માનસિક બીમારીનો ભોગ બન્યા હોય એને સમજણ નથી, એણે પોતે આનંદ ક્યારે મહેસૂસ કર્યો નથી. એવા લોકોને અમે સંપૂર્ણપણે પ્રયાસ કરીએ છીએ કે આનંદ શું કહેવાય અને રમતગમતથી અન્યત્ર રમતો કરાવવાથી એના ચહેરા ઉપર કઈ રીતે અમે સ્માઇલ લાવી શકીએ એના માટેના અમારા પ્રયાસ હોય છે. અને આવો આપણે એક રેસ્ક્યુનો સીન પણ નિહાળીશું, કારણ કે મેં જેમ ભાઈઓ બહેનોની ભોજન વ્યવસ્થા વખતે વાત કરી હતી કે આજે એક ખૂબ જ ડિફિકલ્ટ કેસ એવો રેસ્ક્યુનો એક આપણે સીન નિહાળવાનો છે. કારણ કે જે ભાઈને રેસ્ક્યુ કરી આશરો આપવામાં આવેલો છે એ ભાઈ પોતાની જાતને ક્યાંક પાણીમાં ગરકાવ થયેલી હાલતમાંથી આ માનવ પરિવાર ટ્રસ્ટના સપોર્ટર્સને એ ભાઈ મળી આવેલો છે અને એને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં રેસ્ક્યુ કરી અને કાયમી આશરો આપવામાં આવેલો છે. આવો એ ભાઈના કેસના આપણે થોડા દ્રશ્યો નિહાળીએ.
હું દાદા, ક્યાં હતા તમે? તમે છે પાણીમાં હતા? તમારું નામ શું છે? ઘુઘાભાઈ. તમારું ગામ કયું? બગદાણા. તો અહીંયા કેવી રીતે પહોંચ્યા? અહીંયા કેવી રીતે પહોંચ્યા?
ખબર અંદર અંદર.
અંદર અંદર આવી આવ્યા. કેટલા દિવસથી છો? અઠવાડિયેથી. તમે ક્યારે પાડ્યા ભાઈ?
અમે આજ સવારે મારે ફોન આવ્યો હતો મારા કાકાનો કે અહીંયા ભાઈ એક નદીમાં બેઠા છે પાણીની અંદર.
હમ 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 હમ
ના, પાછા પ્રમદાડે નહોતા, પ્રમદાડે હું હતો.
હમ
પાણીની અંદર બેઠા તારા આખી રાતના તે, અને અમે નવરાય કપડાં પહેરાવીને અહીંયા લાવ્યા અને તમારો સંપર્ક કર્યો કે ભાઈની હાલત બહુ ખરાબ છે, એટલે માનવ પરિવાર સંસ્થામાં મૂકી દે.
હમ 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 ના ના, બહુ સારું. હમ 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 આવું છે ને દાદા? તો ચાલો.
જી નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું માનવ પરિવાર ટ્રસ્ટથી. અને મારી સાથે તમે જે વ્યક્તિને નિહાળી રહ્યા છો, આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે સંકળાયેલા અમારા ખાસ સપોર્ટર્સ, એમનો એક ફોન કોલ હતો આજે સવારે કે એક મનોદિવ્યાંગ જીવ ઘોઘા નજીક પીપળિયા પુલ પાસે ઘણા સમયથી દેખાઈ રહ્યા હતા આ ભાઈ. અને ત્યાં કંઈક ખાર જેવો વિસ્તાર છે, એ વિસ્તારની અંદર ઘણા દિવસથી પોતે રઝળતું અને ભટકતું જીવન જીવી રહ્યા હતા. અન્યત્ર પાસેથી ભિક્ષાવૃત્તિ કરી અને પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા હતા. તો આ માનવ પરિવાર ટ્રસ્ટના ખાસ સપોર્ટર્સ અમારી સાથે સંકળાયેલા, એમનો એક ફોન કોલ્સ અને એના એક ફોન કોલ્સના કારણે તમે જોઈ શકો છો એક માનસિક પ્રકારે બીમાર વ્યક્તિને રેસ્ક્યુ કરી અને માનવ પરિવાર ટ્રસ્ટમાં એને આશરો આપવા જઈ રહ્યા છીએ. અને સંપૂર્ણપણે પ્રયાસ કરીશું કે એના જીવનમાં ઘણા બધા ફરક આવે અને એનું જીવન કઈ રીતે સુધરે અને જીવન નિર્વાહની મુખ્ય ધારામાં કઈ રીતે વ્યક્તિ આવી શકે એના માટેના સંપૂર્ણપણે આપણે પ્રયાસ કરીશું. અને વાત કરીએ, કોશિશ કરીએ એમની સાથે વાત કરવાની, કારણ કે બહુ સારું નામ છે પુષ્પારાજ, ઝુકેગા નહીં સાલા.
हाँ, झुके नहीं, हाँ।
કઈ રીતે હોય ઝુકેગા નહીં સાલા?
अरे झुकेगा नहीं।
વાહ, કયો તો કઈ રીતે ઝુકેગા નહીં સાલા?
हाँ। अरे झुकेगा नहीं साला।
વાહ મિત્રો, અને આ માનવ પરિવાર ટ્રસ્ટમાં એમને આશરો આપવામાં આવી રહ્યો છે. અને આપની આસપાસ કે આપના વિસ્તારમાં ક્યાંય પણ જો આવો મનોદિવ્યાંગ જીવ દેખાય તો આપ ચોક્કસપણે ડિસ્પ્લે પર આપેલા નંબર પર આપ સંપર્ક કરી શકો છો.
हाँ, लड़ी में करे।
અને પુષ્પરાજ, આપણે જમવું છે ને, ક્યાં કેટલા દિવસથી તમે ભૂખ્યા છો?
हाँ। ये ના,
મને સાચું કહો, કેટલા દિવસથી ભૂખ્યા છો?
7-8 દિવસ.
7-8 દિવસથી કાંઈ જમ્યા જ નથી.
હા, ખા ખા આવતો.
અહીંયા જમવાનું હમણાં આપણે આપી જ દઈશું તમને. તમને બીજા સારા કપડાં આપીશું, ચપ્પલ આપીશું.
ના ના, અત્યારે.
હો.
મિત્રો, નિહાળ્યું તમે કે જે પુષ્પારાજભાઈ નામ બતાવે છે, રોજ એ પોતાનું નામ ચેન્જ કરે છે, બદલે છે અને જે મગજમાં આવે એવું નામ પણ એ દર્શાવે છે. તો મિત્રો, આપ સમજી શકો છો કે માનસિક પ્રકારે કઈ રીતે અને કેવો બીમારીનો ભોગ બન્યા હશે. અને લગભગ કોઈ દિવસ ખાલી ન હોય કે માનવ પરિવાર ટ્રસ્ટમાં એક નવી એન્ટ્રી ન હોય, એક નવો વ્યક્તિને આશરો ન મળ્યો હોય. અને આશરો એ શબ્દ મિત્રો આશરા પૂરતો જ સીમિત નથી, કારણ કે આશરાની સાથે સાથે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. તો તમે મધ્ય ભાગમાં બારકોડ પણ સ્પષ્ટ રીતે નિહાળી શકો છો. આશરો લઈ રહેલા એક એક જીવ માટે જો તમે કોઈ સહાય અર્થે કંઈ આપવા માગતા હો, કોઈ ડોનેશન આપવા માગતા હો, તો ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. આ બારકોડના માધ્યમથી તમે આરામથી ઘરે બેઠા પણ આ લોકોની મદદ પહોંચાડી શકો છો. ડિજિટલ યુગમાં આપણે જીવીએ છીએ અને સમજીએ છીએ ત્યારે આ બારકોડના માધ્યમથી તમે એ તમામ પ્રકારની મદદ પહોંચાડી શકો છો. અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે ફોન કોલ્સ પણ કરી શકો છો અને સંતોષકારક પ્રત્યુત્તર માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવે છે. અને જે બારકોડ નિહાળ્યો અને વાત કરીએ આપણે આશરાની મિત્રો, કારણ કે માત્ર રહેવા મકાન આપી દેવું એટલું જ સીમિત છે? બિલકુલ નહીં. જેમ આપણા ઘર પરિવારમાં એક બાળકનું જતન કરે જે રીતે માં, એ રીતે આ તમામ લોકોને આશરો આપવામાં આવે છે, તમામ જીવને આશરો આપવામાં આવે છે. અને સમયસર જો મિત્રો આ લોકોને આશરો મળી જાય, ટાઈમે જો એને રહેવા ઘર, જમવા ભોજન, પહેરવા કપડાં, બીમાર હોય તો દવા, આ બધી જ વ્યવસ્થા સમયસર મળી જાય તો આવા ઘણા બધા લોકોના આપણે જીવનને બચાવી શકીએ છીએ. અને આવી તમામ સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યરત રહેતી હોય છે આપ સૌના સાથ અને સહકારથી. કારણ કે મેં જેમ વાત કરી, આપણે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છીએ મિત્રો, તો સોશિયલ મીડિયાની શું તાકાત હોય આપણે ખૂબ બધા સારી રીતે સમજીએ છીએ અને એને જાણીએ છીએ. કારણ કે હું સ્પષ્ટ રીતે જોઈ રહ્યો છું કે લાઈવ દરમિયાન લગભગ 10,000 લોકોએ આ લાઈવમાં એન્ટર થયા અને આઉટપુટ પણ થયેલા છે. જ્યારે 300 325 જેટલા જ લોકો એન્ડ સુધી લાઈવ નિહાળે છે. તો હું રિક્વેસ્ટ કરીશ કે વધારેમાં વધારે લોકો લાઈવને વધારે સમય જોવે, જેના કારણે યુટ્યુબની ચેનલ કેટલી આપણી આ ચેનલમાં કઈ રીતે ઉપર આવી શકે અને યુટ્યુબ પણ એક સહભાગીદાર છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ માટે. જો મિત્રો તમને આ તમામ સેવાકીય પ્રવૃત્તિઓ ગમતી હોય, પસંદ આવી હોય, આશરો લઈ રહેલા એક એક જીવને એના માટે જે પણ કાંઈ માનવ પરિવાર ટ્રસ્ટ પ્રયાસ કરે છે, આ વ્યવસ્થા તમને ગમી હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ હા અથવા ના લખી શકો છો, કારણ કે હું ચેટ રેટ પણ બિલકુલ ડાઉન નિહાળી રહ્યો છું. તો તમે આ વ્યવસ્થાને લાઈક કરો, કમેન્ટ કરો, કમેન્ટમાં તમારા ગામ કે શહેરનું નામ પણ લખી શકો છો, તમે પોતાનું નામ પણ લખી શકો છો અને આ લોકો માટે આશીર્વાદ પણ વરસાવી શકો છો, કારણ કે આશરો લઈ રહેલો એક એક જીવ આપણા સૌ માટે સાક્ષાત કુદરત સ્વરૂપ કહેવાય. તો આવા ભગવાન સ્વરૂપ જીવ માટે તમે શું એક લાઈક અને કમેન્ટ્સ ન કરી શકો? ચોક્કસ મિત્રો કરી શકો અને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને આ માનવ પરિવાર ટ્રસ્ટના લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાવા બદલ અમારા તમામ ફોલોવર્સ મિત્રોનો રોહિત ધોળિયા માનવ પરિવાર ટ્રસ્ટ વતી આભાર વ્યક્ત કરે છે અને મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં ચોક્કસ મળીશું. ત્યાં સુધી આપ સૌને સાદર પ્રણામ. Thank you.